નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જૂનાગઢમાં મેઘરાજ મન મૂકીને વરસ્યા છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર 8થી 10 ઇંચ વરસાદ પડ્યો છે. ગિરનાર પર્વત પર ભારે વરસાદના કારણે ભવનાથ વિસ્તારમાં પાણીની નદીઓ વહી હતી. જો કે જૂનાગઢના ભવનાથ રસ્તા પર પાણી ઉભરાયા હતા. ભારે વરસાદને કારણે શહેરોના બિલ્ડિંગ અને ડેમ અને દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. ડેમમાં હજુ પણ પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમ ઓવરફ્લો થતાં જૂનાગઢના મધ્યમાંથી પસાર થતી કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો ડેમ પર નજારો માણવા પહોંચ્યા છે. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં મંગળવારે રજા જાહેર કરાઈ છે. ભારે વરસાદથી તંત્ર નિર્ણય લીધો છે. આ શાળાના તમામ સ્ટાફને હેડક્વાર્ટર પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.